આ મારો બનાસકોઠો આ.
એટલે આજ તો ભુવાજી આવવાના હે ને. હું થોડો ભોળો પડ્યો હો ને મારા ભાઈ બોલાવવા આવવું પડશે. એને બધું પૂછતા આવડે, મને પૂછતા નહીં આવડે. ભુવાજી, હલો, તમે આવો એમ? હારું તો આવો હેડો. હા, હેડ્યા પાવ. હારો હો, હારો બાજુ તૈયાર જ આવો તમે તમારે. હારો, મારે ભાઈ કંઈ આવવું પડશે મારે કેવા. હો બધાજી,
એટલે મોડી રાતના ક્યાં દે આવો?
મારા ભાઈ ઘરે તો
કેમ શું શું તમારે ભાઈ
અને તાવ આવતા તો બોલાવો ગયો નહીં બે દાડથી.
તે રાતનું બોલાવા ના હોય.
એટલે આ યાદ ભુવાવાના હે ને આ પ્લાન બગાડશે મારો આખો. ને આ છોકરાને ત્યાં લઈને ગયો આ દારૂ પીવા
છોકરા દારૂ રૂપિયા ક્યાં લીધું?
તો.
હવે તો આવો ગોમ આમાં આવું હોય એટલે ગોમમાં રહીને આવે ને છોકરા મોજા મને કોઈ બીક તો આવતી નહીં પાછી કોઈની.
હા
પણ આ છોકરા આવતો છોકરા લઈને આવ દુકાને, છોકરો દુકાને આવ્યો તો હું હવે તો આવું ઘરે ગોમમાં જઈને ઘરે આવું.
હા, પીવડા મત શીખડાવતો પાછા.
એ હા ત્યાં હું ના પી શીખડાવું છોકરા કદી પીવા ના શીખડાવું. હા ટકા તને શીખડાવું કદી પીવા ના શીખડાવું.
ના ના, પણ ટકો ટકો કેમ કરો?
ટકો હાલો ભૂલી ગયો મોય આ ગભુડો મારે ગભુડો.
ટકલો હે અમી
ટકલો નહીં કહેવાનું, ખાલી મુત કે દીધું ટકલો તમારે નહીં કહેવાનું.
એવું એમ તાર હેડે મારા ભાઈ કંદો મોડ થઈ ગયું હતી.
મોય આવું હેડે તમારે પૈસા.
ના ના તમે તો
સાચી વાત છે કાકા, આપી ર ઘણા આપી.
હા એકલા એ ન કરે. હા હેડો
ના, આ હું રાત્રે રહું તો મારે રહેવાનું હોય કે ઈ એટલે રાતના છોકરા મત રખડાવો ને ઘરે મેલા પસાના મનો.
હેડો હેડો. વાત સાચી તમારી, જમાનો ખરાબ નહીં, કલયુગ હે આલો.
આ જમાનો ખરાબ હે તો. હા, કલયુગ હે.
તો છોકરા હું ઘરે મેલ છોકરો બરોબર તો હું આવું રે એમ.
હા, મેલા પો. હા આ ના, હું ઈ તો જાતા હવે તો હું જાતા હું.
મોનો મોનો
હેડો, ચાય પીને આવશે. હેડો
હાજી ચાય પીધી નહીં. હેડો
અલ્યા તમે જાતા હો કે દારૂ પીને આવો હેડો
હેડો હેડો.
લો હેડો, તમારે એમ ના લીંદા ના પાડી જો કહો વાંધો નહીં.
ભાવે. ના નહીં લીધા આવે મારે એ રહેવાનું છે કે હા તો મારે ભરીનું કાઢતું પેન કહો તો.
છે તો આમ ઓટો મારતો આવું, ગોમમાં રહીને આવું. હા છે તો ગાડ છે પણ પેલા ગોમમાં જ આવું, પાછી ખેતરમાં આવું.
હા તો દારૂ મત પીધું પાછો.
હારો હેડો નિભીયો.
અલ્યા ફતેહ ચેમ અડધી રાતનું બાઈક ચાલુ કરાવો?
તમે કાન આવતો હતો ભાઈ?
હા કેમ કેમ?
તમે કાન આવતો? તમે નતા કહેતા કે ભુવા કોક આવવાના?
ઓય હું તમે બોલાવા આવ્યો તો મેં કીધું ભુવા આવે એટલે હેડો આપણે ઘરે આપણે એ તબેલામાં જાશું.
તમે લામ રાખ્યું ઘરે?
ઓય એ કોઈ આપણે ના એટલે.
હા તો નકર દારૂડિયા બુડિયા આવશે.
ઓય ઓલો એમ ભદો દારૂડિયો એ મને હમો તકે હમણાં.
હા, ઈ ખૂબ જ કોઈ કીધું તો નહીં.
ના એ તો અમે કીધું મારા બેન તાવ આવે બોલાવો તો એમ કીધું તું.
હો હો, હવે કેવાનું નહીં.
લે હેડો.
ખમણ ભલા થઈ જાય.
હા હા, શેઠ સુધી.
કબૂરા તો હે ને હવે ભગવાન તો આપણે હું કો હું ગામમાં બીડીઓ લઈને આવું ને તને લઈને આવું બોલતા તું ઊંઝો હવે ભગવાન છોકરા તમે બીક આવે નહીં.
હા. હા. હા.
ગામમાં તો હે ને ધનના લીધે એના માં દારૂનો પ્લાન બગાડી નાખે આરો. હવે એને મેં હાથે લીધો હોત તો મારે હે ને મોર ભગાવત પાઈ રહી હમણાં. એક તો ન્યાટ તો દાડા કાઢે હોય.
ફતેહ, તમે બેહો, હું બધું તૈયાર કરું છું.
કૌ લાવો રહો.
ઓ કહું લાવું છું હું એટલી વારે. આ
હું રાખી ને બાજુ બેઠા એ જ ને, બેઠા એ છે આનંદ ભાઈ હશે ચા.
ભુવાજી આવરા.
હા હા, બરાબર.
આ કોણે?
હા હા, ભમરો હાથ લાયા મારા આ તો.
આ
રામ રામ. તાપો ને એમ.
ઓવે ઓવે તાતા.
તો હવે તમારા બે ભાઈ જ આયા એમ?
ઓવે બે ભાઈ આમ.
ઓય બે ભાઈ અમે.
બીજું કોઈ નહીં.
તમારા કુટુંબ નહીં?
ના ના, હે પણ તો તમે હવે શું કેવું મારે?
એ તો પીધેલા છે.
પીધેલા હે ને બાધા હશે તમારા ઓલા.
ઓના એટલે કૂતરો ખરાબ હે.
હા, કૂતરો ખરાબ એ વાત સાચી તારી.
કેમ કૂતરો ચેડ થઈ ગયો તો અમન. ઓવે એ તો ખરાબ હે કૂતરો.
ગરગુલ્યો ઘણાય ગરગુલ્યો.
આ ધોવાડો એ
ગરગુલિયો હોય.
અને હું શું કહું, આમાં હરખો કરો કે થોડો કહું?
હા હવે હરકો કર.
હરકો અલ્યા ભાઈ
પગાઈ બરાબર કહું લાજે પેલા
ઘઉં લ્યો.
હરખો કરો.
આ ઘઉં બસ, તમારે ઉપર બેહો.
બરહા થોડો આમ રાખો પાછો. કેમ તાપે તાપ આવે ને થોડો ઠરી ગયા હે ને લ્યા.
ઠરી ગયા કશું તો અલ્યા
શેઠ આયા પાછો.
ગાડી માતા આવે કે
વળી કઈ ઠરતા છે.
ગાડી હે કે
આ પાવળી નવો આવ્યો ને તો ઓય
પાવળી નથી, આ તમારા ઘરના કીધું થોડો કમાય
હાસી એટલે હાસી લઈને આયા છે.
ઓય, મેં કીધું પાવળી બીજું લાયા હોય તમે તો વળી પાણી ના ઓલે સાપરે પડ્યો હોય છેટું એ.
કોણ નહીં.
આપરે પડ્યું હોય આ કુવા ઉપર રાખ્યું હોય બધું.
હમણાં બે હમણાં બે નેહા બેહો કે અમે ભલા માણસ અમે નેહા બેઠા.
ઓલન કેવું થોડા નેસે બે.
આમ બે અંબે ભમરા અંબે થોડો પાછો બે.
બે પાતા તે કમ્પ્લીટ થઈ ગયા બધું.
એટલે હું થોડો ઓલો કરો બુઆ.
બરાબર રેડી કરો તમે તો, અમે બેઠા.
તમારે શું દુઃખ એમ તું ખાલી
અમારે આ દુઃખ નહીં મળતું વળી.
એમ ને બાધા લીધી મકાન કરો, તમારે કોઈ દુઃખ આવ્યો ન્યાય?
હા હા, તારનો ના, તારનો એટલું બધું જ નહીં આવ્યો. ના, આ હમણાં ફતે બે દાડે તાવ આવે છે, તાવ આવે છે.
હા, ના તાવ તો મને આવે હે, તાવ તો મને આવે.
તાવ આવે છે.
હા,
તાવની ભાઈ ઋતુ હમણાં કેમ તાવ ના આવે?
ઓવે ઓવે, મને આવી ગયો હમણાં ઓટો મારતા આવ્યો.
હા, તાવ તો આવે એટલે કોઈ બીજું બીજું કોઈ દુઃખ નહીં?
બાધા ને એવું દે.
ના, બીજું કોઈ નહીં.
હા,
ના, બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું.
બીજું કોઈ નહીં.
તમે બધા જ
અને મેં અગર અગરબત્તી કરવાનું બધું કરો એ.
હા કમ્પ્લીટ બધું.
હા કરો.
હા કમ્પ્લીટ. હા
હેડ બે
એટલે ભમર બોત આવી ગયો.
ખમા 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 ભાઈ ખમા.
લ્યા અને મોઢે કલાતી નહીં ચી માતા ઈ આ ચી માતા ઈ ચી માતા ઈ
નકરા કરે નકરા. હા, મોટે જોવો ને ભુવા પાણી કરવા
હા હા
ઓય
ત્યારે ડેકલો વગાડતો તો પેલો આકોટ આવે ને તમારે ડેકલો સમો થાય.
હા
એવું
હા,
ખરેખર
એ પરસાય ભારે ભાઈ હો.
આ પહેલી વાર બીજો
પહેલી વાર અમે ઉભ્યું.
લડો તો હવે
આપણે ઠીક થઈ જાય બધું.
તમારે ખમા માં થઈ જાય. પાલટી ભમરા હો, લેટ વધાવો ના
એ તો વિશ્વાસ છે. છે ભાઈ છે.
વેણે વેણે
વેને તો શું કોક માગે હે? તમે પોણી નથી પાયો મને.
પાણી લે ભાઈ, ખેતરમાં પડ્યું છે.
તમે ચમ ઓય રાખો તો
એ તો તમે ધકે ધકે વાત ના કીધી.
તમે ધકે ધકે વાત તો કરી હતી.
શું કરી
એટલે
દારૂડિયો?
ઓય
હોય
ઓય બરોબર હે.
તમે ઓળખતા હશો.
ના
બધો
બધો
હા, એટલે એ ચાર બેન હાલ કર્યો.
બધો બધો વેલ નહીં.
એ તો પીએ દે.
હું પેલા તો આયો કમ્પ્લીટ હતો.
કેમ માર કાકો ના આયા હજી તો મોડું થઈ ગયું હે.
ગુરા
હા
હેડ બેટી.
એ આવો.
ગપુરા આમાં બરોબર ઉભું રહેવું પડશે મારે.
ચમ કાકો પગે રેરાઈ?
હા,
કાકા કેમ પગે રેરાવ?
મોચે ફજ્યો હું
તમે હલતી નહીં?
નવીન લે.
હા ઈ મન લાગે. હેડો કાકા. કોણ કાકા રમી હલે રેરી તમે
હમણાં ધરતી કા ઊંઘું આવે
તો શું?
તો હેડ મેડું.
આ કાકા અણીકા ચાલો અણીકા હેડો કે આ તો ધરતી કમી ભાવ.
ગપુરા
હા
અવાજ કોક ને આવતો?
ઓએ
કોક ડેકલો વાગી
ઓલા કોક તબેલા મોજવાનું થાય હે.
તબેલા ઈ તો ઓલા ભગારી નવ બનાવી નહીં.
ઓએ ઓએ પણ ચાર પોસાણા બેઠાઈ.
હા
હા
તો શું કરતા હશે?
હેડો આપી એક ભાતા ઈ કોક પાર્ટી નહીં
હું તને ઘરે મેળવા આવું? પાલટી હોય આ તો પાલટી ઊંચી પાલટી કહેવાય, તો આપણે ગરીબ માણસ કહેવાય.
તો શું?
હું તને ઘરે મેળવા આવું
ના મને તો એકલા જ બીક આવે.
તો શું કરો આપણે રાશીએ હેડો.
ઓવે હવે તો મારા પણ હવા વળ્યા.
તારા ના લે.
મારા ના હાલે પણ કાકા ઊંધા ઊંધા તમારે લો.
કાકા, આજ તો માર કાચીને ઠા પડી ગયું તો તમારા મોર ભગાઈ જાય.
હમ ક્યાં? એટલે હવે પણ ખબર ના પડવું જોઈએ હો.
આજ તમે એ તો મન તો ઠા પડી ગયો છે, અમે તો હતી નહીં.
હે.
બતાય બોલાઈ ગયું.
હા. શું આ આયો નવ આવ્યો કરોડો, આ નવ કરોડ આવ્યો.
બધો.
આહો.
અલ્યા.